ગોંડલ રાજ્યના સત્તરમાં ઉત્તરાધિકારી તરીકે નામદાર મહારાજા હિમાંશુસિંહજી સાહેબ ઓફ ગોંડલના રાજતિલક મહોત્સવ પ્રસંગના આયોજન અને વ્યવસ્થાના ભાગરૂપે ઓર્ચાર્ડ પેલેસ ખાતે સમાજના અગ્રણીઓની અગત્યની મીટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગોંડલના સમાજ શ્રેષ્ઠીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગોંડલના સત્તરમા ઉત્તરાધિકારી અને ગોંડલ રાજ્યના સત્તરમા મહારાજા તરીકે જ્યારે મહારાજા હિમાંશુસિંહજી સાહેબની અ, રાજતિલક મહોત્સવનું આયોજન હોય, તેના ભાગરૂપે આજે ઓર્ચિડ પેલેસ ખાતે સર્વ સમાજ, સર્વ ગ્રુપો, સર્વ મંડળો અને ભાઈઓ તથા બહેનો અને કાર્યકર્તાઓની એક ભવ્ય મિટિંગ બોલાવવામાં આવી હતી. તેના ભાગરૂપે આજે ગોંડલના દરેક નગરજનોના અ, પરિવારની અંદર ઉત્સાહની લાગણી છે. દરેક સમાજ એક સાથે, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દરેક સમાજ એક સાથે મળી અને આ એક રાજતિલક મહોત્સવને એક ઐતિહાસિક બનાવવા માટે થઈ અને સૌ નગરજનોએ પ્રયત્ન કર્યો છે. તે બદલ ગોંડલ રાજવી પરિવાર વતી અમે એનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. આ સાથે આ રાજતિલક મહોત્સવ અ, કદાચ મને એવું લાગે છે આવતા અ, વર્ષો સુધી લોકોને યાદ રહેશે અને ગોંડલના નગરજનો જે કોઈ રાજસૂય યજ્ઞથી લઈ ધાર્મિક વિધિઓ છે તેમાં બધે સહભાગી બની અને એક આશીર્વાદ રૂપ મેળવશે તે એક ચોક્કસ વાત છે. સૌનો આભાર.